શત્રુને પણ મિત્ર બનાવી શકે, મિત્ર જોડે પણ શત્રુતા કરી શકે.
Subscribe this channel for more videos like this.
મકર રાશિ. હવે મકર રાશિના ચિહ્નમાં શું શું બતાવ્યું છે? તો એવું કહે છે કે મકર, મકર એટલે કે બકરી, એટલે આકાશમાં જે તારાઓનું ગુચ્છ છે ને, ઋષિમુનિ એમ કહે છે કે એનો આગલો ભાગ બકરી જેવો છે અને પાછળના ભાગમાં પાછી અલગ વાત કરે છે. એવું કહે છે કે ભાઈ માછલી હોય ને એને અડધો ભાગ હોય ને પૂંછડીનો સાઈડનો એવો ભાગ, એટલે આ જે પ્રાણી છે ને એ ભૂચર અને જળચર, આવા બે પ્રકારનું મકર રાશિનું બચાવ, એટલે ભૂમિ ઉપર ચાલી શકે અને જળમાં પણ રહી શકે એવું આનું ચિહ્ન ઋષિ મુનિએ બતાવ્યું. આવું પ્રાણી જગતમાં ક્યાંય છે નહીં, સમજો. પણ ઋષિ મુનિ એવું કે ભાઈ આકાશમાં આવું તારાઓનું ગુચ્છ દેખાય છે, જેનો પાછલો ભાગ માછલીના પૂંછડા જેવો, આગલો ભાગ બકરી જેવો છે અને ખડગ ઉપર ઊભું છે, દરિયાનો કિનારો બતાવ્યો છે અને તેમાં અડધો ભાગ જે પૂંછડીનો છે ને માછલી વાળો એ પાણીમાં અડેલો છે અને પેલો ખડગ એટલે ભૂમિ ઉપર, જમીન ઉપર છે, સમજો. એટલે બસ આ જ તાત્પર્ય. મકર રાશિની જેટલી વ્યક્તિ હોય તમે એ જાણી લો, દરેકને એવું લાગે કે આ મારો જ માણસ છે, આ મારા જ માટે કરે છે. પણ ખરેખર મકર રાશિની વ્યક્તિ જે મિત્રોની પોતાની હોય ને, કશું ખરાબ ના લગાડશો. ઋષિમુનિ એવું કહે છે, આ જાણવાનું જે આ ગુણધર્મ છે કે ભાઈ બંને વસ્તુ જમીન ઉપર પણ રહી શકે, જળમાં પણ રહી શકે છે, સમય આવે એ બધું કરી શકે છે, એવું જબરજસ્ત એનામાં ગુણધર્મ. શત્રુને પણ મિત્ર બનાવી શકે, મિત્ર જોડે પણ શત્રુતા કરી શકે, આવો મકર રાશિનો ગુણધર્મ. એકદમ શાંત લાગે અને એકદમ ઉગ્ર બની જાય, એકદમ સામાન્ય લાગે અને ઉમદા ચતુર નીકળે. બહુ સારા લોકો હોય. જીવનમાં એક અનુભવ કરી લો સાહેબ, અને બધાને એવું લાગે કે આ મારો માણસ છે. હકીકતમાં મકર રાશિની વ્યક્તિ કેવળ પોતાનો જ માણસ હોય છે. આ પણ એક રહસ્યની વાત છે જાણવા જેવી. જો બારે રાશિમાં હું એમ કહું કે સૌથી ભેદી રાશિ કઈ, તો આ દિવાલે લખી લો સાહેબ, મકર રાશિ છે. જેને ઓળખવી, જેને કરવી એ કોઈના બસની વાત નથી, કારણ કે એટલું બધું એની અંદર આવી જાય છે કે તમે કોઈ એવો એના માટે કોઈ ક્યાસ ના કાઢી શકો. તો કે કેમ? તો કે સમુદ્રમાં માછલી ઊંડાણ સુધી જઈ શકે છે. ઋષિમુનિ એની પૂંછડીથી એવું બતાવે, લાંબી સફર, લાંબી મંજિલ કાપી શકે છે. એની એ પૂંછડી એવી છે ક્યાંય ની ક્યાંય જઈ શકે. બીજું ઊંડી ઉતરી શકે માછલીનો ગુણધર્મ, એટલે એટલા ઊંડા હોય તમે એને પારખી ના શકો કે સાહેબ એ શું વિચારે. જગતમાં જે પણ કંઈ જાણવાનું છે ને એ ધારે ને બધું જાણી શકે છે, એટલું ઊંડું જાણી શકે, લાંબી સફર કરી શકે છે. એટલે મકર રાશિ છે, સમજો ચર રાશિ છે, જમીન ઉપર પણ ખેડાણ લાંબુ કરી શકે છે, જળમાં પણ લાંબુ જઈ શકે છે, ઊંડા પણ ઉતરી શકે છે અને આગળ પણ વધી શકે. એટલે ઋષિમુનિ એવું કહે છે કે આ લોકો જીવનમાં સામાન્ય પરિસ્થિતિમાંથી અસામાન્ય બની શકે છે, બધી રીતેના કાર્યો કરીને બની શકે છે. જનરલી સ્ટેડી રહેતા નથી. જો જનરલી બકરી બી બને ત્યાં સુધી જો બાંધે નહીં તો ઊભી નથી રહેતી, ચાલુ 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 ચાલુ. એવી રીતે માછલી કોઈ દિવસ તમે શાંત ઉભેલી કે બેઠેલી જોવાય? ક્યાંય કોઈ ચિત્રમાં એવું દેખાય કે માછલી બેઠી છે? ના બેઠી હોય. એટલે મકર રાશિની વ્યક્તિ સતત ભ્રમણ કરતી હોય, બહુ જ બધા મિત્રો બનાવતી હોય, બહુ બધા કાર્યો પણ કરતી હોય. એટલે જ એ લોકો બહુ ધીરજ રાખી શકે, બહુ શાંતિથી પોતાનો નિર્ણય લઈ શકે, પોતાને જે કરવું છે એ જ કરે છે.
જી.
અને આ રાશિનું એવું જબરજસ્ત ફળકથન છે. એક સાથે બે ઘોડા ઉપર સવારી કરવાની પણ તેનામાં તાકાત હોય છે. એ એટલે કહ્યું છે કે આ તમે જે સિમ્બોલ બતાવ્યો છે એક જળમાં છે અને એક આ પ્રકારે ખડગ ઉપર બકરાએ પગ મૂક્યો છે. એટલે એક સાથે બે જગ્યાએ બે વસ્તુમાં એનું ધ્યાન હોય છે ઓલવેઝ. તો એવું કે છે આને ઋષિમુનિ બહુ બધા કામ પણ એ કરી શકે છે, લાંબા ગાળા સુધી બહુ બધી જગ્યાઓએ જોડાઈ શકે છે. મિનિમમ બે જગ્યાએ તે કંઈનું કંઈ કરતા જ હોય છે. ક્યારેય એક કાર્યમાં આ લોકો જોવા મળતા નથી. હંમેશા મકર રાશિની વ્યક્તિઓ બે કાર્યો કરવા અને એ બંને કાર્યોમાં પોતાનું સૌથી વધારે લાભ જેમાં હોય ને એ જ કામ એ કરતા હોય. આ બિલકુલ જાણવાની વાત છે. ઘણીવાર આ ભૌતિક જગતમાં આપણને એવું લાગે કે ભાઈ વધારે પડતો કોઈ માણસ આપણને ઘણીવાર અનુભવ પછી ખ્યાલ આવે કે બહુ સ્વાર્થી નીકળ્યો, તો મોટે ભાગે આ વ્યક્તિ મકર રાશિની વ્યક્તિ હોય છે, અથવા જેની મકર રાશિ બહુ જ બળવાન બનેલી હોય કુંડળીમાં અને ત્યાં એવા ગ્રહો હોય તેવી વ્યક્તિ હોય છે. બીજું, મકર રાશિનો અધિપતિ શનિ છે, એટલે બહુ ચાલાક હોય, બહુ દૂરંદેશી વાળા હોય, નાના કામમાં લાંબુ વિચારી લેવા વાળા હોય, આગળ શું પાછળ શું, મને શું મળશે, આ બધું બહુ શોર્ટ ટર્મમાં વિચારવા વાળી વ્યક્તિ હોય. ચર રાશિ છે એટલે સતત ફર્યા કરવા વાળી વ્યક્તિ હોય છે. શનિનો બીજો એક ગુણધર્મ છે બહુ કૂટનીતિ કરવી, બહુ ચાલાકી કરવી, હોશિયારી, અક્કલ, ધીરજ, ખંત, આ બધું તેનામાં કૂટી કૂટીને ભરેલું હોય. ઘણીવાર મકર રાશિની વ્યક્તિને ખોટા ખોટા આપણે દોડાવીએ, ખોટા કામ કરાવીએ, છતાં પણ એ આપણી જોડે લાગેલા હોય. જ્યાં સુધી તેમણે કોઈ લક્ષ એવું કંઈ નક્કી ના કર્યું કે આપણી જોડે શું લઈ લેવું, ત્યાં સુધી એમને મળે નહીં, ત્યાં સુધી એ લાગેલા રહે.
એટલે પોતાનો કંઈ ને કંઈ લાભ લેવાનો છે એ લઈ લે છે, ત્યારે જ એ પૂરું કરે છે. ઘણીવાર આપણને બહુ બધી બાબતોમાં તે બહુ જાણકાર માલૂમ પડે, બહુ જ્ઞાની હોય એવું આપણને લાગે, પણ હકીકતમાં તે થોડો તેમનો ડોળ કે દંભ હોય છે. હવે કુંભ રાશિ, તો કે કુંભ રાશિનું જે માનચિત્ર છે એ શું બતાવે છે? તો એવું કહેવાય કે કુંભ રાશિનું જે માનચિત્ર બતાવ્યું છે એ એવું કહે છે કે ઘરડી અશક્ત વૃદ્ધ વ્યક્તિ બતાવી છે. ઋષિમુનિ એમ કહે છે કે એના હાથમાં એક કુંભ બતાવે છે, એ ઘડો છે, અને ઘડો આવ્યો તો ખાલી કુંભ નથી, ઋષિમુનિ એમ કે એમાં પાણી ભરેલું છે એવું બતાવે છે આ ચિત્ર. હવે અહીંયા પણ ત્રણ વસ્તુ આવી ગઈ, જળ આવી ગયું, ઘડો આવી ગયો અને વૃદ્ધ વ્યક્તિ આવી ગઈ. વૃદ્ધ અશક્ત વ્યક્તિ, તો કે ઋષિમુનિ ત્યાંથી શરૂઆત કરીને એમ કે ભાઈ પહેલા વૃદ્ધ અશક્ત વ્યક્તિ આવી ગઈ, તો કે બહુ શક્તિ નથી પણ તેને દિવાળી બહુ જોઈ છે, બહુ જાણ્યું છે, બહુ જોયું છે. અને આ ઘડો એ એવું બતાવે કે એણે એટલું બધું જોઈને બધું ભેગું કરેલું છે, એટલે બધું જાણી અને ભેગું કરેલું છે. જળ આવ્યું એટલે કે અનુભવનું જ્ઞાન છે. કુંભ રાશિ જ્યાં જળ આવે એટલે જ્ઞાન આવી જાય, જાણકારી આવી જાય. પણ આનામાં કઈ જાણકારી છે? તો ઋષિમુનિ એવું કે કુંભ રાશિમાં અનુભવની જાણકારી. ઘણા લોકો એવું મનમાં સવાલ છે કે ભાઈ કુંભ રાશિની વ્યક્તિ 15 વર્ષની હોય એને શું અનુભવ હોય જીવનનો, 20 વર્ષની હોય એને શું અનુભવ? ચોક્કસ હું એમ કહું 15 વર્ષની વયે પણ 35 વર્ષની વ્યક્તિ વિચારી શકે, જાણી શકે, એટલો અનુભવ એનામાં હોય. શેનો? તો કે એટલા શોર્ટ ટર્મમાં એણે બહુ બધું શીખી લીધું હોય, બહુ બધું જાણી લીધું હોય, લોકોના અનુભવ વાંચી લીધા હોય, અહીંથી એને અનુભવ મળી ગયો હોય. કોઈ અનુભવી માણસ હોય, એ કોઈ વિષયનો નિષ્ણાત હોય, એણે એની જિંદગીના 80 વર્ષ એમાં લગાયા હોય કોઈ વસ્તુની શોધ કરવામાં, એણે એના એ માણસના બધા પુસ્તક વાંચી લીધા હોય 15-16 વર્ષની 20 વર્ષની વાત. એટલે આ એ બતાવે છે કે એ સવાલનો જવાબ આ છે કે 20 વર્ષની કે 15-16 વર્ષની વ્યક્તિને અનુભવ ક્યાંથી આવે? તો કે અનુભવી માણસને અનુભવી લીધા હોય. એટલા બધા હોશિયાર હોય છે આ કુંભ રાશિના લોકો. લોકોના અનુભવ ભેગા કરી લે છે. તો કે લોકોના અનુભવ આપણને શીખવા ક્યાં મળે? કે સમાજમાં ફરીએ જાણીએ તો મળે. એની જોડે તો શીખે જ છે, પણ એને લખેલું, એને કહેલું, એને બોલેલું એ બધું જાણી લે છે, સાંભળી લે છે, વાંચી લે છે. એટલે તેનામાં શોર્ટ ટાઈમમાં બહુ બધું જાણી લે. એટલે બહુ હોશિયાર વ્યક્તિ હોય. શરીરે ભલે એટલા શક્તિશાળી નથી હોતા. એ ચોક્કસ બતાવ્યું છે માનચિત્રમાં કે અશક્ત અને વૃદ્ધ છે, એટલે શક્તિ તેમનામાં એકદમ યુવાની વાળી તરવરતી કદાચ ઓછી દેખાય, યુવાન હોય છતાં પણ.
એટલે ઘણીવાર એવું કે યુવાનીમાં આપણે એવા વ્યક્તિ કુંભ રાશિને જોઈએ કે બહુ આળસુ છે, એક જ જગ્યાએ પડી રહે છે. એટલે આ કાર્ય ગરડા અસક વૃદ્ધ વ્યક્તિનું છે. સમજો, એક જ જગ્યાએ રહેવું, સ્થિર રહેવું, શાંત રહેવું. આ એટલે હું કહું છું, કોઈ રાશિ એમને એમ નક્કી નથી થઈ. આ કુંભ રાશિને સ્થિર રાશિ કહી છે. એટલે ગરડી અસક વ્યક્તિ સ્થિર હોય, શાંત હોય, એક જગ્યાએ સ્ટેડી હોય. વ્યક્તિ અહીં ઊભી હોય તમને ખબર ના હોય. કુંભ રાશિનું વ્યક્તિત્વ એવું હોય કે તમને ખ્યાલ ના આવે કે ભાઈ આ વ્યક્તિ અહીં હાજર છે, પણ એ વ્યક્તિ એટલી હોશિયાર હોય અને શાંત હોય, છતાં પણ એના વિષયની વાત પણ ચાલતી હોય તો વચ્ચે કૂદી ના પડે. એને પૂછે પછી એ બોલે, અને પછી જો એનું જ્ઞાન લોકો જાણે છે ત્યારે માને છે કે બોસ આ વ્યક્તિ કંઈક જાણે છે. એટલે આ કુંભ રાશિનો જબરજસ્ત ગુણધર્મ છે. એટલે અનુભવનું સિંચન કરેલું જબરજસ્ત જ્ઞાન. એટલે કોઈ વિષયમાં તમારે અનુભવિક વાળું જ્ઞાન જોઈએ, અનુભવોને આધારે થયેલું જ્ઞાન, તો આ કુંભ રાશિની વ્યક્તિ હોય. બહુ વાંચનનો અભ્યાસ હોય, બહુ સાંભળવાનો, જાણવાનો, નવું નવું શીખવાનો તેમને બહુ શોખ હોય છે. મોટે ભાગે તે રિસર્ચ જેવા વિષયોમાં, જાણકારી મેળવવાના વિષયોમાં આગળ વધે છે. બીજું એવું કે સ્ટેડી હોય, કોઈ વસ્તુને એકવાર પકડે ને પછી જલ્દી છોડે નહીં, સ્થિર હોય, એક જ જગ્યાએ રહે. વારે ઘડીએ તમે કોઈ ધક્કા બતાવો કે અહીં જઈ આય, અહીં જઈ આય, તો એ ના જાય. મોટે ભાગે એક જ જગ્યાએ રહે, એક જ જગ્યાએ ફરે, સ્ટેડી રહે, સ્થિર રહે. બીજું, આ વૃદ્ધ વ્યક્તિ આવી એટલે ઋષિમુનિ એવું કહે છે કે ભાઈ મોટે ભાગે તે લોકો થોડા જેમ ઘરમાં વૃદ્ધ હોય ને ઇનસિક્યુરિટીથી પીડાતા હોય, કોઈ પણ ઘરમાં હોય કે ખાલી ખાલી એમને એવા વિચાર આવે કે ભાઈ મારું કાલે શું, મારી જોડે આટલા જ પૈસા છે, પછી શું કરીશ, આ વ્યક્તિ મને રાખશે કે નહીં, આવું થશે કે નહીં, આ કામ કરાય કે નહીં. એટલે થોડું એમ કહેવાય કે ભાઈ આ રાશિની અંદર સાહસનો અભાવ આવી જાય છે. બીજું એવું કહેવાય કે ભાઈ એ થોડો ઇનસિક્યુરિટી, પોતાનું એમ કે સાચવીને ચાલવાનું માનવે, કારણ કે વૃદ્ધતા આવી ગઈ છે એટલે રાશિનું માનસિક લેવલ એવું હોય કે તમને એવું ફીલ કરાવે કે ના ના આપણે સાચવીને ચાલો ને. તો હું એના માટે એક સલાહ આપું કે આ બધું આપ્યું છે, પણ આ જાણવાની રાશિ એટલે છે કે જાણી લો, યુવા છો તો ડરશો નહીં. એ રાશિનો ગુણધર્મ તમને ડરાવે છે કે સાહસ ના કરો, તમારી જો જે નોલેજ છે એને વાપરો. આવું છે એટલે આવું થાય જીવનમાં એવું નહીં. ઋષિમુનિ એમ કે રાશિનો કોઈ એવો નબળો ગુણધર્મ હોય એને પ્રબળ સારો બનાવો, મજબૂત બનાવો. કે એમ કે સ્થિર થઈ જાય, સ્ટેડી થઈ જાય, તો અસ્થિર રહો તો તમારી પ્રગતિ ઝડપી બને છે. 12મી અને અંતિમ છેલ્લી રાશિ, જેને મીન રાશિ કહી છે.
મીન રાશિનું જે નામકરણ થયું છે અને જે આકાશમાં જે તારાઓનું ગુચ્છ છે વિશેષ નક્ષત્રોની અંદર, તેમાં આકાર એવું કહે છે કે દરિયાના પાણીમાં બે માછલીઓ એકબીજાની સામે આવતી દેખાય છે, એવા પ્રકારનું એક વિશેષ ચિહ્ન એ માનચિત્ર ઋષિમુનિએ શાસ્ત્રમાં બતાવ્યું છે. આ મીન રાશિ પહેલા કેવી રીતે થયું કે શાસ્ત્રમાં મીન શબ્દનો અર્થ થાય માછલી, માછલી જેવો સ્વભાવ ઋષિમુનિ એવું કહે છે. પરંતુ કઈ માછલી? તો કે દરિયાનું જળ બતાવ્યું છે, દરિયાના ઊંડાણ, જે પાતાળ સુધીના ઊંડાણમાં જઈ શકે એવી માછલીને છે. એ મીન રાશિનું માનચિત્ર છે. એવું કહે છે કે મીન રાશિની જોડે જે તે વિષયમાં જાય તેમાં ઊંડાણનું જ્ઞાન. અહીંયા બુદ્ધિની વાત નથી, બુદ્ધિ હંમેશા અલગ વાત છે અને જ્ઞાન હંમેશા અલગ વાત છે. બુદ્ધિ શું છે? તો કે કોઈ વસ્તુને સમજી અને એના તર્ક વિતર્ક કરવા, જમા ઉધાર વિચારવું, આવક જાવક વિચારવું, એનું નામ બુદ્ધિ છે. અને જ્ઞાન શું છે? તો એવું કહે છે કે કોઈ પણ ચીજને પાયાથી સમજવી અને પૂરેપૂરી જાણવી તેનું નામ જ્ઞાન છે. તેમાં નફો નુકસાન, લેવું વેચવું, આવું કશું કંઈ આવતું નથી. એટલે મીન રાશિનો આ જે બેઝિક ગુણધર્મ છે કે જે તે વિષયમાં જવું, તેમાં પૂરેપૂરું જાણવું, ઊંડા ઉતરવું અને નોલેજેબલ જ્ઞાન સભર વ્યક્તિ બનવું, કોઈ પણ વિષયના જેમાં ઉતરે તેમાં. અને અહીંયા લેવું વેચવું નથી, કારણ કે જ્ઞાન આવે છે ત્યાં વહેંચવામાં આવે છે, વેચવામાં નથી. છતાં પણ ઘણીવાર એવું લાગે છે કે બહુ જ્ઞાની વ્યક્તિ હોય, બહુ જાણકાર વ્યક્તિ હોય, તો મોટે ભાગે કોઈ વ્યવસાયિક કોઈ વસ્તુની બાબતમાં એને નોલેજ હોય, જ્ઞાન હોય, પણ છતાં પણ એનું એટલું અર્થ ઉપાર્જન નથી કરી શકતા. તો કે કેમ? કે આ રાશિનો ગુણધર્મ.
જ્યાં ફીસ વસૂલ કરાય છે, જ્યાં કોઈ પણ ચાર્જ વસૂલ કરાય છે, આ બધી બાબતો ક્યારે મીન રાશિની બની શકતી નથી, એટલે ધર્મની પણ નથી બની શકતી. આ બિલકુલ યાદ રાખવું, જ્યાં ધર્મમાં પણ ફીસ શબ્દ વપરાય, ચાર્જ શબ્દ વપરાય, ધાર્મિક દક્ષિણા હોય છે. જેમ આપણા ત્યાં બ્રાહ્મણ દેવતા આવે છે, પૂજા પ્રાર્થના કરાવે છે, લગ્ન કરાવે, કર્મકાંડ કરાવે, વિધિ વિધાન કરાવે, અને જે આપો તે પ્રેમથી લઈ લે. આજ ખરી જે આ એવું કહેવાય કે આ જ જ્ઞાન અને આ જ વિદ્વતા, આ જ ગુણધર્મ એ મીન રાશિનો છે. આવી વ્યક્તિઓ આવા ક્ષેત્રમાં પણ જોવા મળે છે કે મોટા ધર્મગુરુ હોય, મોટા આચાર્ય હોય, સામાન્ય પણ હોય ને જો જ્ઞાની હોય તો એ આચાર્ય તુલ્ય જ હોય છે. શાળામાં શિક્ષક હોય કે આપણા ગુરુ હોય આપણને ભણાવતા, એ બધા મીન રાશિનું આધિપત્ય ધરાવે. પ્રિન્સિપાલ હોય, આચાર્ય, એ એમનો એક ધ્યેય છે કે જ્ઞાન વહેંચવું. હા, શાળામાં આપણને એવો વિચાર આવે કે ફી વસૂલ કરાય, સંચાલન કરવાની વ્યવસ્થા ગોઠવવાની ફી. એ આચાર્ય કાળથી જે પહેલા જૂના જમાનામાં જે આચાર્યો ભણાવતા હતા ત્યારે પણ રાજાઓ દ્વારા કે અન્ય સમૃદ્ધ વ્યક્તિઓ દ્વારા એવી મદદ થતી હતી, પરંતુ માગણી નથી. એટલે મીન રાશિ માગતી નથી, કિંમત વસૂલતી નથી, મીન રાશિ વહેંચે છે. આ એનો સાચો અને બેઝિક ગુણધર્મ. આજના સમયમાં બહુ પૈસાની જરૂરિયાત હોય તો પણ એ લોકો કોઈ વસ્તુ વેચે, જણાવે, માર્ગદર્શન આપે, કઈ કાર્ય કરે, ધંધાનું વ્યવસાયિક કાર્ય, તો પણ પોતાની મોટી કિંમત બોલી શકતા નથી, કારણ કે વેચતા તેમને આવડતું નથી. મીન રાશિની વ્યક્તિઓ વધારે પડતી કરુણાવાળી, વધારે પડતી ઉદાર હોય છે અને આ એક તેમનો ગુણધર્મ છે કે ભાઈ પાતાળના ઊંડાણમાંથી કંઈ ને કંઈ વસ્તુ શોધીને લાવી, જાણીને લાવી અને ઉપર વહેંચવી. આવું બીજું હવે માછલીનો સ્વભાવ આવ્યો તો માછલી કોઈ દિવસ એક જગ્યાએ બેઠેલી ના, એટલે સતત કંઈ ને કંઈ કર્યા કરવું, કંઈ ને કંઈ કાર્યમાં રત રહેવું, આ મીન રાશિનો એક સ્વભાવ છે. એટલે કોઈ એક જગ્યાએ સ્ટેડી ના થાય, સતત ફર્યા કરે, નવું નવું જાણ્યા કરે, નવું નવું શીખ્યા કરે. આ મીન રાશિનો સ્વભાવ છે. બીજું એવું ખાસ એવું કહેવાય કે ભાઈ તેને જળ વિના ફાવતું નથી. માછલી તમે જુઓ તો કે જળની બહાર જીવી જ શકતી નથી. તો કે એનો મિનિંગ શું થયો? ઋષિ મુનિ એવું કહે છે એક સૂત્રમાં કે મીન રાશિની વ્યક્તિ હોય ને એને જ્ઞાન સિવાયની વાતોમાં રસ નથી.
એવી વાતો થાય અજ્ઞાની જેવી, એવી જગ્યાએ ઊભા નથી રહેતા અને ત્યાંથી પોતાના જળમાં જતા રહે. એટલે એવું કહેવાય છે કે જ્ઞાન હોય ત્યાં જતા, જ્યાં જ્ઞાનની વાતો થાય છે એવી જ વાતાવરણમાં, એવા જ લોકોના સંપર્કમાં, એવા જ લોકોની જોડે એ વ્યક્તિ રહે છે. જ્યાં અજ્ઞાનની કે અધર્મની વાતો થાય છે એવી બાબતથી એ લોકો દૂર ભાગે છે. ઘણીવાર એવું કહેવાય છે કે આ જે સ્વભાવ છે એના કારણે ઘણીવાર એવી સામાજિક જવાબદારીઓથી પણ દૂર ભાગતા દેખાય છે. કારણ કે સમાજમાં જો એવી જગ્યાએ રહેવું તો સારું નરસું કંઈ કરવું પડે છે, એવું એ લોકો કરી શકતા નથી. એટલે અમુક એવી જગ્યાઓથી પણ તે જવાબદારી લેવાથી દૂર ભાગે છે. તે માર્ગદર્શન આપે છે, ગાઈડન્સ આપે છે, જોડે રહે, પણ વ્યક્તિગત જવાબદારી લેવાથી તે ડરે છે. કારણ કે જ્યાં કેવળ એવું નથી, અમુક જગ્યાએ બેસી અને સારું કડવું નરસું બધું કરવું પડે છે, સમાજની વ્યવસ્થા માટે થતું હશે કદાચ, પરંતુ આ રાશિનો એવો ગુણધર્મ છે કે એવી બધી બાબતોમાં એ પડતું, એ હંમેશા કોઈ પણ બાબતોમાં પોતાનું એક વ્યક્તિત્વ, એક માનસિકતા એવી હોય છે કે બધી ચીજને ધાર્મિક રીતે જોવે છે કે ભાઈ આ સાચું છે કે આ ખોટું છે, આ ધર્મની બાબત છે કે આ ધર્મ, એવો તેનો એક બેઝિક ગુણધર્મ છે. આ બધું કેમ આવ્યું? તો કે આ રાશિ એવું છે કે જળ આવે ને વિપુલ માત્રા એટલે જ્ઞાન આવે. એટલે જ્ઞાન હોય છે ત્યાં આગળ હંમેશા સદભાવના, સત્કાર્ય, દયા, કરુણા, માનવતા, લોક ઉપયોગી બાબતો, એવી બાબતો આવે છે. એટલે મોટે ભાગે ધર્મની આ લોકો મીન રાશિના લોકો જે ધર્મની બાબતોની જોડે જો જોડાયેલા હોય તો એ લોકો બહુ એવું કહેવાય કે એમાં બહુ ઊંડા ઉતરી શકે, બહુ જ્ઞાની બની શકે અને બહુ જાણી શકે અને બહુ લોક ઉપયોગી થઈ શકે છે.